NAYANA Charaniya આપ સૌને વિશ્વ મહિલા દિવસની શુભેચ્છા પાઠવું છું. વિશ્વ મહિલા દિન એટલે આજ એક દિવસ માટે જ જાણે વોટ્સએપ સ્ટેટસ, FB અને કેટલાય મીડિયા પર જાણે કે આજે એક દિવસ માટે સ્ત્રીને મહત્ત્વ આપવામાં આવે છે. ક્યાંક લાગે છે ને એવું? પણ સ્ત્રીનું મહત્ત્વ કંઈ આજ એક દિવસ માટે નથી હોતું. સ્ત્રીનું મહત્ત્વ દરેક દિવસ હોય છે, પણ આપણે ભૂલી જતા હોઈએ છીએ એને માત્ર thank you કહેવા માટે પણ, એનો આભાર માનવા માટે પણ. અને સ્ત્રી એટલે સના કેટલાય વિશેષણો સાથે જોડાયેલી હોય છે. સ્ત્રી એટલે સમર્પણ, સ્ત્રી એટલે સંસ્કારિતા, સ્ત્રી એટલે શીલવાન, સ્ત્રી એટલે સભ્યતા અને સ્ત્રી એટલે સૃષ્ટિનું સર્જન કરનાર સર્જનહાર. આ દરેક વિશેષણો સના સ્ત્રી સાથે જોડાય છે. તો એક વિશેષણ સ્વપ્રેમ અને સ્વમાન કેમ ન જોડવું જોઈએ? જ્યારે એક સ્ત્રી પોતાને પ્રેમ કરતી થઈ જશે, પોતાનું સ્વમાન જાળવતી થઈ જશે, ત્યારે દુનિયાની કોઈ પણ તાકાત એવી નથી કે એને એના ક્ષેત્રમાં સફળતા અપાવવા રોકી શકે. પ્રશ્ન ત્યાં આવ્યો ફરી પાછો કે આજે કયું એવું ક્ષેત્ર છે કે જ્યાં સ્ત્રી આગળ નથી? ધરતીથી કરીને આસમાન સુધી દરેક જગ્યાએ સ્ત્રી આગળ છે. તો ફરી પાછો એક બીજો પ્રશ્ન આવે, તો કેટલા ટકા સ્ત્રી છે? બહુ ઓછા પ્રમાણમાં સ્ત્રી છે. તો નથી તો ક્યાં નથી, ક્યાં અટકે છે? અને સ્ત્રીને આપણે જોઈએ છીએ તો ઘણી બધી TV એડની અંદર પણ જોઈએ છીએ કે સ્ત્રી એટલે સૌંદર્યની સાથે એનું જોડાણ હોય છે. સ્ત્રી એટલે સંસ્કારિતા. સ્ત્રીને આટલું કરવું જોઈએ ને આટલું તો ન જ કરવું જોઈએ. તો શા માટે કોઈ એને એક એના માટે અમુક પ્રમાણપત્ર કે એના માટે અમુક નિયમો અને નીતિ નિયમો બાંધી દેવામાં આવે છે? સ્ત્રીને શું જોઈએ છે એક મોટો પ્રશ્ન હતો. એને આજ નાનકડી વાર્તા દ્વારા તમારી સમક્ષ રજૂ કરીશ. અથર્વ રાજા અને એના સાથે બીજા રાજાને જ્યારે લડાઈ થાય છે ત્યારે આપણે જાણીએ છીએ કે વર્ષો પહેલાં લડાઈની અંદર જીતેલો રાજા હરેલા રાજાને જે સજા આપે તે સામેના રાજાને મંજૂર હોય છે. અથર્વ રાજાને મૃત્યુદંડની સજા મળે છે, પણ અથર્વ રાજાના ખૂબ જ સારા સ્વભાવને કારણે એને એની જે કરવા અથવા તો એનો મૃત્યુદંડ પણ માફ કરવા કહે છે. હવે પ્રશ્ન એ આવ્યો કે સામેવાળા રાજાની શરત શું હોય છે? શરત માત્ર નાનકડી હોય છે અને એક જ પ્રશ્ન કે સ્ત્રીને આખરે જોઈએ છે શું? ત્યારે સામે પ્રશ્નનો ઉત્તર કઈ રીતે મેળવવો? એ પોતાના નગરમાં જાય છે. પ્રથમ પોતાની માતાને, પોતાની બહેનને અને પછી ગામની અન્ય સ્ત્રીઓને પણ પૂછે છે, પણ આ પ્રશ્નનો એને સંતોષકારક જવાબ નથી મળતો. ત્યારે એના મિત્ર પાસે જાય છે અને એનો મિત્ર એટલે લેન્સલો. લેન્સલો પાસે એ જાય છે ત્યારે એ કહે છે કે આ નગરની બહાર એક ઝૂંપડીની અંદર એક સ્ત્રી રહે છે અને એ સ્ત્રી એટલી કદરૂપી છે અને એટલી ગંધાતી એની ઝૂંપડી છે કે ત્યાં 2 મિનિટ માટે પણ કોઈ જઈ શકે એમ નથી.
પણ સવાલ હતો જીવનનો, એટલે એ બંને મિત્રો એની પાસે જાય છે અને આ પ્રશ્નનો ઉત્તર મેળવે છે. પહેલાં તો સ્ત્રી અટ્ટહાસ્ય કરે છે, ખૂબ હસે છે, આટલા નાનકડા પ્રશ્ન માટે મારી ઝૂંપડીની બહાર પગ મૂકવાના ઊભા રહેતા લોકો આજે એક રાજા મારી ઝૂંપડીએ પધાર્યા છે. ત્યારે આ સ્ત્રી પણ એને કહે છે, આ પ્રશ્નનો ઉત્તર તો હું તમને સચોટ અને સાચો ચોક્કસ આપીશ, પણ મારી પણ એક શરત છે. ત્યારે બંને કહે છે, શરત? એવી તે કઈ શરત છે? ત્યારે એ કહે છે કે જો આ તારું મિત્ર સ્વરૂપવાન એ મારી સાથે લગ્ન કરશે તો જ હું તમને આ પ્રશ્નનો ઉત્તર મેળવીશ, આ પ્રશ્નનો ઉત્તર આપીશ. હવે રાજા ના પાડે છે, પણ એનો મિત્ર એ સાચો મિત્ર, સાચી મિત્રતા નિભાવે છે અને કહે છે, હું ચોક્કસ તારી સાથે લગ્ન કરીશ. બસ પછી એ સ્ત્રી કહે છે કે એક સ્ત્રીને જોઈએ છે તો માત્ર એટલું જ કે એનું જીવન એના નિર્ણય મુજબ, એની ઈચ્છા મુજબ એ જીવવા ઈચ્છે છે. અને આ પ્રશ્નનો ઉત્તર એને સંતોષકારક મળે છે. સામેના રાજાને પણ આ પ્રશ્નનો ઉત્તર ગમે છે અને એને જીવનદાન મળે છે. હવે ફરી પાછો એક વિચાર કે હવે આ રાજા સ્વરૂપવાન એના લેન્સલો શું એની સાથે લગ્ન કરવા માટે તૈયાર થશે? હા, એની સાથે લગ્ન કરે છે. અને લગ્નની પહેલી જ રાત્રે એ જ્યારે એના રૂમમાં પ્રવેશે છે ત્યારે કંઈક અજુગતું જ એક સ્વરૂપવાન સ્ત્રી હતી અને સ્વરૂપવાન સ્ત્રીની સામે એણે પહેલો જ પ્રશ્ન કર્યો, શું આ તમે એ જ છો? ત્યારે એ સ્ત્રી કહે છે, હા, આ હું એ જ, પણ મારી ફરી પાછી એક શરત છે. તમે મને આ સ્વરૂપમાં દિવસે જોવા માંગો છો કે રાત્રે જોવા માંગો છો? લેન્સલો વિચારમાં પડી જાય છે કે જો દિવસે મારી સાથે હોય તો મારો પણ વટ પડાય, આવી સુંદર સ્ત્રી મારી સાથે. પણ જો રાત્રે આ સ્ત્રી ફરી પાછા એના સ્વરૂપમાં હોય તો આની સાથે મારે રાત કઈ રીતે કાઢવી, કઈ રીતે હું એની સાથે રહી શકું? અને ત્યારે એ લેન્સલો પણ ખૂબ જ વિચારવાનું હોય છે અને ખૂબ સમજુ હોય છે. એ સ્ત્રીને જ કહે છે, તમે જણાવો ને, તમે શું ઈચ્છો છો? તમે ક્યારે મારી સાથે તમારા આ ખરા સ્વરૂપમાં જીવવા ઈચ્છો છો, રહેવા ઈચ્છો છો? અને સ્ત્રી ફરી પાછી હસીને કહે છે, બસ મને આટલું જ જોઈતું હતું. હું કઈ રીતે જીવવા માંગુ છું એ તમે મને જણાવો, એ કરતાં હું જણાવું કે હું કઈ રીતે જીવવા ઈચ્છું છું. હવેથી હું મારા આ સ્વરૂપમાં તમારી સાથે કાયમ રહીશ. બસ પછી તો શું હતું, લેન્સલો પણ ખૂબ ખુશ થયા. અને આ વાર્તામાંથી આપણે એ તો જોવા મળે જ છે કે એક સ્ત્રીને જ્યારે તમે કહી દો છો ને કે તું શું ઈચ્છે છે, ત્યારે એક સ્ત્રી એ જ ઈચ્છશે જે તમે ઈચ્છતા હશો.
એક માતા, એક પત્ની ક્યારે પોતાના માટે નથી વિચારતી. એ જે વિચારે છે એ સામેવાળા માટે વિચારે છે. ભાઈ હોય કે પતિ હોય કે પછી પપ્પા હોય, જ્યારે પણ એ જીવે છે ત્યારે ઘરે હોય તો માતા પિતા જેમ કહે છે એમ, હા ચોક્કસ એમાં પોતાના વિચારો પણ હોય જ છે, પણ પોતાના વિચાર માટે પહેલી સંમતિ હોય છે તો એમની સંમતિ હોય છે કોઈ પુરુષની. આજે એક મેસેજ એ છોડવો છે કે એક સ્ત્રીને પોતાની ઓળખ જાતે કરવી, ક્યાં એને ચોખ્ખી ના પાડવી છે એ ના પાડતા એને ચોખ્ખું શીખી લેવું અને દરેક જગ્યાએ પોતાના માટે સ્વરક્ષણની તાલીમ પણ મેળવવી. આજ એક દિવસ માટે સ્ત્રીનું મહત્ત્વ ન સમજીએ અને દરેક દિવસ માટે એક સ્ત્રીનું મહત્ત્વ આપણે સમજીએ.